ટુ પોઈન્ટ ઝીરો અભિયાન મહત્વનું છે કે સુરતને સાયબર સેફ બનાવવા અને શહેરની જનતાને સાયબર ફ્રોડનો ભોગ ન બને તે માટે જાગૃત કરવા માટે સાયબર સજીવની બે અભિયાન પણ ચલાવવામાં આવી રહ્યું છે ત્યારે સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા કેટલીક અપીલ કરવામાં આવી હતી સુરત પોલીસ કમિશનરના હસ્તે ત્રેવીસ જેટલા લોકોને એક કરોડ પાંચ લાખ પરત કરવામાં આવ્યા અને લોકો ખુશખુશાલ થયા પોલીસ કમિશનરના હસ્તે લોકોને જાગૃતિને લઈને સાયબર ક્રાઇમના વિવિધ ગુનાઓની માહિતીની પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું સુરત પોલીસ કમિશનર દ્વારા લોકોને મેસેજ દેવામાં આવ્યો કે કોઈપણ જાતના સાયબર કેમાં તમે ફસાવો તો તાત્કાલિક વન નાઇન થ્રી નંબર ડાયલ કરો અને તમારી ફરિયાદ લખાવો પોલીસ પર સતત આક્ષેપો થતા હોય છે કે તે યોગ્ય કામગીરી કરતી નથી પોલીસ વારંવાર ધક્કા ખવડાવે છે તેની માનસિકતા લોકોમાં હોય છે પરંતુ સુરત પોલીસે લોકોની આવી માનસિકતા દૂર કરી છે સુરત પોલીસે અનેક ગુનાના ભેદ ઉકેલી લોકોની વિવિધ વસ્તુઓ પરત કરી છે સુરતના કતારગામ પોલીસ સ્ટેશનમાં આવેલા ઓડિટોરિયમ હોલ ખાતે તેરા તુજકો અર્પણ નામથી પોલીસ દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો અને લોકોએ તેની ખૂબ પ્રશંસા કરી બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત આજે સુરત સિટી ક્રાઇમ બ્રા સાયબર ક્રાઈમ બ્રાન્ચ દ્વારા અને સાથોસાથ જો અમારી સાયબર સેલની ટીમો છે પોલીસ સ્ટેશનમાં એના થકી કુલ ત્રેવીસ જેટલા લોકોના એક કરોડ પાંચ લાખ રૂપિયાના જો સાયબર ફ્રોડમાં ગયેલી રકમ છે એના જો પરત મેળવી આજે આપણા તેરા ચુચકો અર્પણ કાર્યક્રમ હેઠળ આ તમામ ત્રેવીસ જેટલા અમારા લાભાર્થીઓના એક કરોડ પાંચ લાખ રૂપિયા પરત કરવામાં આવેલા છે અને સર્વ સર્વપ્રથમ ખુશીની વાત એવું છે કે ઘણા બધા લોકો અહીંયા સાથે શેર કર્યા જેટલા બી લાભાર્થીઓ હતા કે આ લોકોને જો રકમ ગયેલી હતી જો એના વિશ્વાસની હતા કે કેવી રીતે એના મળશે કારણ કે ઘરે ઘણા બધા કેસોમાં થોડા મોડા થઈ ગયા હતા રિપોર્ટિંગમાં અને એના પછી જો પોલીસને રિકવર કરવામાં બી ઘણા બધા મહેનત કરવા કરવી પડી અને છેલ્લે છેલ્લે જ્યારે એના પૈસા પરત મળ્યા તો એના ખૂબ ખુશી થઈ તો આ અમે બી સમગ્ર મારી સાયબર જો ક્રાઇમની ટીમ અને પોલીસ સ્ટેશનની ટીમ સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનની ટીમ સમગ્ર લોકોને જો હું અભિનંદન આપું છું જોઈએ સાથોસાથ આજના દિવસે એક એવા અમે ચોપડી પર જોઈએ એક એના પુસ્તકનું વિવોચન પણ કરવામાં આવેલા છે જેમાં ખાસ કરીને ત્યારે જો સાયબર ક્રાઈમો બની રહ્યા છે આમાં કુલ એકત્રીસ પ્રકારના ક્રાઈમો અત્યારે અમે લોકો આઈડેન્ટિફાઈ કરેલા છીએ જો બહુ કોમનલી લોકો સાથે જોઈએ આ પ્રકારના ચીટિંગ થઈ રહી છે જોઈએ તો એના એક બુક પર અમે લોકો રેડી કરી છે દસ હજાર કોપીઓ અત્યારે છે જો અમે સ્કૂલ મેં કોલેજિસમાં વેપારી આપના મિત્રો સાથે જોઈએ અલગ અલગ દુકાનદારો આમાં અમે લોકો વહેંચડી કરી જ જોઈએ જેથી લોકોને ખબર રહે કે આ પ્રકારના કોલ્સ આવે તો કઈ પ્રકારના ફ્રોડ હોય છે અને એના શું કરવા જોઈએ તો એના માટે હું આપના મુખ્યત્વે અગર વાત કરું જોઈએ તો અત્યારે જો કોલ્સ આવે છે એક તો સૌથી વધારે જો ડિજિટલ અરેસ્ટના એક અત્યારે જો એ બનાવ બની રહ્યા છે જેમાં આપના ગમે તેમ કરીને કે ભાઈ તમારી પાસે એક કુરિયર આવે છે અત્યારે કુરિયર કંપનીનું નામ લઈને બોલે છે કે તમારા કુરિયરમાં અત્યારે એમાં નાર્કોટિક્સ પકડાય છે એના અંદર આપનો પાસપોર્ટ છે એના અંદર સિમ કાર્ડ છે અને તમે ફલા પોલીસ સ્ટેશનમાં આવી જાઓ આ તમારી વિરુદ્ધ તમે અરેસ્ટ કરવા માટે અમારી ટીમો ગઈ છે જોએ અગર તમે બચવા માગો છો તો તમે આ એડવોકેટ સાથે વકીલ સાથે તમે વાત કરી શકો છો આ પ્રકારના તમે ટ્રેપમાં કરીને લિટરલી તમે કમરામાં હો ઘરમાં હો ગાડીમાં હો તો તમે ત્યાં જો ડિજિટલ અરેસ્ટ કરી દેવામાં આવે તો તમે ચાર પાંચ કલાક એના સાથે તમે કન્ટિન્યુઅસ વાતચીતમાં રહો છો કે એના બચવા માટે શું શું કરીએ અને આમાં પૈસા લોકો ગુમાવે છે તો આ પ્રકારના અત્યારે અમે લોકો જોઈએ જોઈએ છે જો અત્યારે ડિટેક્ટ પણ કર્યા એના ઘણા બધા પૈસા પરત પર મળ્યા સાથોસાથ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના યુઝ કરીને આપના વોઇસ ક્લોનિંગ કરીને જોએ આ લોકો જો ફોન કરતા હોય આપના સાખા સંબંધીઓના અને એના સાથે જો એના પૈસા માંગણી કરતા હોય અને જો વાઇસ મળતા હોય તો એનાથી જો બી આ લોકો લઈ જતા હોય છે પૈસા અને સાથોસાથ એક જો ન્યૂડ કોલ્સ કરવાના છે ન્યૂટ વિડીયો બનાવીને જોએ આપને બ્લેકમેલિંગ કરવાના ઘણા બધા કેસોમાં થયા છે જેમાં ખાસ કરીને આપને જો સોશિયલ મીડિયાના પ્રોફાઇલ્સ છે ઇન્સ્ટાગ્રામ હોય વોટ્સએપ હોય યા આપના અમુક અમુક જે યુટ્યુબ ચેનલો વગેરે આપણે આપ મૂકતા હો તો એનાથી આપને જો થોડા વિડીયો લઈને આપને ફેસ વગેરે લઈને એવા જો ન્યૂ ફોટોગ્રાફ સાથે ન્યૂટ વિડીયો સાથે આપના જોઈએ એવા મોર્ફિંગ કરી દેતા હોય છે પછી હું તમારે સગા સંબંધીને મોકલી આપીશ તમારા રિલેટિવને મોકલી આપીશ આ પ્રકાર કહીને જોએ એક સામાજિક તમારા જોએ પ્રતિષ્ઠાને હાનિ પહોંચે આ પ્રકારનો માહોલ ક્રિએટ કરીને આ લોકો જો તમારી પૈસાનો પ્રાણી કરતા હોય છે એના સાથોસાથ જો ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના નામે તમે એટલા ઇન્વેસ્ટમેન્ટ કરો તમારે આ મળશે શેર ફ્રોડ માટે કે આ જો વીસ ટકા મળશે એક દિવસમાં એક મહિનામાં ચાલીસ ટકા મળશે આ પ્રકારને બહુ લોભામડી સ્કીમો તમે બતાવીને આ બધા પૈસા લઈ જાય છે તો ત્યારે અમે બધાને રિક્વેસ્ટ કરીએ કે આ પ્રકારના કોઈ પૈસા ડબલ ટ્રીપલ થતા હોય તો પોતે કરે આપને કેમ કરે છે તેનાથી બધા દૂર રહેવા જોઈએ અત્યારે એક ટ્રાઈને કોલથી આવે છે કે ભાઈ અમે ટ્રાઈમાંથી ટેલિફોન રેગ્યુલેટરી અથોરિટીમાંથી બોલી છે તમારે એક કલાકનો ફોન બંધ થવા જઈ રહ્યા છે આમાં કોઈ પણ પ્રકારની ટ્રાઈ આ રીતે ફોન કરતી નથી પરંતુ એક વખત તમે ટ્રેપમાં આવી જાઓ તો પછી તમારે સામે આ પ્રકારના લોકો પૈસાના જો કરતા હોય तो जो एकस प्रकार हमें बताया टोटल तो आ एकस में अगर ते जो तो डीप फेक वीडियो कॉल भी चले कि तुम्हारा जो फोटो मॉर्फिंग करी ना आर्टिफिशियल इंटेलिजेंस यूज करी ना तुम्हारा एकदम रिलेटिव बनी ना तुम्हारे साथ बात कर पैसा ले जो है पची जो मोड जो न्यूड कॉल हमें बताया बताना तो आज रिक्वेस्ट करे कि कोई पर संजोगों में पर व्यक्ति आ बदा प्रकार साइबर क्राइम में फसाई हो तो वन नाइन थ्री जीरो पर तात्कालिक फोन करें અને સાથોસાથ અમુક જો એ સુરત સિટી સાયબર પોલીસ સ્ટેશનમાં ચાર હેલ્પલાઇનનો નંબર જો અત્યારે અમે પ્રેસ નોટ મારફતે આપણી સાથે શેર કરીશ હું અત્યારે જો ચાર પ્રેસ નંબરો આઈડેન્ટિફાઈ કરીને અમારા પોલીસના આ અત્યારે અમે બધાને આપીએ છીએ અને લોકોને રિક્વેસ્ટ કરીએ છીએ કે અગર કોઈ પણ વ્યક્તિ આ પ્રકારથી ક્રાઇમમાં ફસાયેલા હોય તો વન નાઇન થ્રી જીરો ઉપર તો આપે લેકિન કોઈ એવા હોય કે પૈસા નહીં ગયા હોય પરંતુ તમે કોઈ બ્લેકમેલિંગ કરતા હોય કોઈ તમારા ન્યૂડ ફોટોગ્રાફ બનાવીને કરતા હોય યા તમારે બારમાં ખોટા કુત એવા જો સોશિયલ મીડિયામાં કુછ એવા મોર્ફિંગ કરીને ફેલાવીને તમે નુકસાન કરતા હોય તો ઇમિડિયેટલી તમે આ નંબર ઉપર બી જો અમારા હેલ્પલાઇન નંબર છે એના ઉપર તમે કોન્ટેક્ટ કરો જોઈએ સો ટકા અગર આપ ઈચ્છશો તો આપનો જો ગુપ્તતા આઈન્ટીને રાખવામાં આવશે અને તુરંત અમે લોકો જો આરોપીને પકડીશ જોઈએ ક્યારે ક્યારે અમે લોકો એવા જોયા છીએ કે જેના જો ન્યૂડ ફોટો એના આ પ્રકારને ખોટા એક મોફી કરીને બ્લેકમેલ કરે છે તો આ લોકો ડર ન મારે સાચા હોવા છતાં પણ જો લોકોના જો આ પ્રકાર જો ચીટીનો ભોગ બનતા હોય તો અમારે જો હેલ્પલાઇન ઉપર આપ કરશો કોન્ટેક હન્ડ્રેડ પર્સન્ટ આપને જો મળશે વન નાઇન થ્રી જીરો તમના યુનિવર્સલ સાઇન નંબર છે એના ઉપર તુરંત કરો સાથોસાથ અમારા ચાર નંબરો બીજા બી છે સીટી જેના ઉપર આપ જો કોલ કરી શકો છો આ પ્રકારના જો આપણે ક્રિપ્ટોકરન્સી ઇન્વેસ્ટમેન્ટ લોનના નામે દુનિયાભરના ચીજો છે જો આપને અમે પ્રેસનોટ મારફતે શેર કરી જોઈએ તો બધાને અમારે રિક્વેસ્ટ છે કે આ પ્રકારના અવેરનેસથી અમે રોકી શકીએ છીએ અમે અવેરનેસ લાઈસ આપના સાથે કોઈ પણ પ્રકારના લાલચ આપોવાલા પણ પ્રકારનું કોઈ આપનો ફોન આવે તો એના કોઈ જરૂરી નથી એમાં ટ્રેમ્પ મેં આવો ફસાવવાની પણ જરૂર નથી જોઈએ બારંબાર જો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને ગુજરાત પોલીસ અને આપની શહેર પોલીસ સુરત શહેર પોલીસ વારંવાર અપીલ કરતી રહે છે કે સરકાર અથવા પોલીસ આ પ્રકારના કોઈ પ્રકારના સાઇટ વેબસાઇટ કે કોઈ ખોટા મેસેજ નથી આપતી જેથી અમારા પબ્લિક કોઈ આમાં ટ્રેપમાં આવે તો બધા રિક્વેસ્ટ છે આપણે મીડિયાના મિત્રોના માધ્યમથી અમે આપણે પ્રજાને અપીલ કરવા માગીએ છીએ કે આપ કોઈ પણ પ્રકારના ફોન મેં શંકા વિછાય તો અમારા આ નંબર ઉપર આ કોન્ટેક્ટ કરવો જોઈએ સાથોસાથ અગર ભૂલ સે બી આપને ભૂલ થઈ ગઈ હોય આપ કોઈ વિડીયો આ રીતે કોઈ શેર કરી લીધા હોય તો પણ આપ અમારી પાસે આવો આપ કોઈ આપના નામે આઈડેન્ટિટીને ગુપ્ત રાખે